અને બાબાએ સદાનંદ જેવા પવિત્ર સંતોને મોકલાવી દીધા અને પહેલા જ આશીર્વાદ આપી દીધા અને પહેલું દાન પણ એ સંતે આપ્યું. કથા હજુ તો ચાલુ પણ નહીં થઈ, પણ એ વાતો અમે સંતોના મુખમાંથી સાંભળેલી કે એમ તો સંતોને આપવું પડે, બ્રાહ્મણોને આપવું પડે, પણ જ્યારે ભક્તિ પૂર્ણતયા બને અને બ્રાહ્મણો અને સંતો જ્યારે તમને દક્ષિણા આપી જાય ત્યારે જાણવાનું કે બધા જ કાર્યો સિદ્ધ થઈ જાય. એવી આ બધી પવિત્ર વસ્તુ છે. તો એ સાંઈ બાબાએ આ ઉદી સાથે આશીર્વાદ આપ્યા કે તેની જે ગાન કરે તેની સર્વ પ્રકારે ઉન્નતિ થશે. પૂર્ણ ભાવથી એ ભજનારા જ્યારે મારી આ કથા સાંભળશે, જો સાંભળવાનું પણ મહત્વ છે, એ કથા સાંભળશે ત્યારે સ્વતઃ એટલે એની રીતે જ એને આનંદ મળે, સ્વતઃ આનંદ પામશે. મારી લીલા ગાનારને, હવે ગાનારમાં કદાચ અમે આવીએ, હું અખંડ સંતોષ તથા પારાવાર સુખ દઈશ. સંતોષ તો આપીશ, પણ હાથે સુખ અને શાંતિ પણ આપીશ, તેની ખાતરી રાખજે. મને સર્વ સમર્પણ કરનાર ભક્તોને, શ્રદ્ધાથી મને ભજનાર સજ્જનોને તથા સદા પ્રેમથી મારું ધ્યાન ધરનાર ભક્તોને અવશ્ય મુક્તિ આપવાનું મારું વચન છે. ખાલી ને ખાલી માણસ એનું સ્મરણ કરે, એનું ધ્યાન ધરે, તો આ સદગુરુ એટલો દયાળુ છે કે એને મુક્તિ આપવા માટે પણ તૈયાર થઈ જાય. તો એ મારું મુક્તિ આપવાનું મારું વચન છે. જેઓ મારું નામ જપે છે, મારી પૂજા કરે છે, મારું ચરિત્ર તથા મારી કથાનું જે ચિંતન કરે છે અને સદા મને જ સ્મરે છે, તેમના સંસારી ભાવો હેરાન કરી શકતા, તેના કાર્યો પછી એની રીતે જ થઈ જાય. જુઓ, સદગુરુની એક ખાસિયત રહી કે તમે ખાલી સારા કામ કરો, તમે સદગુરુના કામ કરે એટલે તમારા કામ કેવી રીતે થઈ જાય એ ભક્તોને ખ્યાલ આવી શકતો, એ તો એની રીતે જ થઈ જાય, કારણ કે એ સદગુરુની શક્તિઓ કામ કરતી હોય. તો મારા ભક્તોને હું કાળની પકડમાંથી છોડાવીશ. કદાચ સંજોગ સાથે કાળમાં એ કાળ પકડી ગયેલો હોય ને, પણ એ કાળના જડબામાંથી પણ મારા ભક્તોને હું ખેંચી કાઢીશ. આ સાંઈ બાબાનું વચન. અને ઉદીનો આવો મહિમા પણ છે. એ તો ઉદીનો અધ્યાય જ્યારે આવે કે ઉદીનો એટલો મહિમા છે કે એ ઉદીનું તિલક જ્યાં સુધી લાગેલું રહે ત્યાં સુધી કાળ તમારા માથા પર પણ આવી ગયેલો હોય, તમારું મૃત્યુનો સમય નિશ્ચિત થઈ ગયેલો હોય, પણ એ ઉદી લાગેલી રહે તો કાળની પણ તાકાત નથી કે એ તમને સ્વધામમાં લઈ જઈ શકે. એટલું ઉદીનું મહત્વ છે. એટલા માટે ઉદી માણસે ઉદીનો ચાંદલો હંમેશા કરવો જ જોઈએ. એવું સાંઈ ચરિત્રમાં લખેલું કે કાળ પણ તેને ઉચકી લઈ જઈ શકતો નથી. અને આપણે પ્રયાસ કરવો છેલ્લા દિવસ સુધીમાં પણ કે શિરડીની ઉદી બધા જ ભક્તોને છેલ્લે મળે એ પ્રયાસો પણ કરશું જ. બાબાને પ્રાર્થના કરીએ કે છેલ્લે દિવસે બધાને એક એક ઉદીનું પેકેટ પણ આપણે બાબાની પ્રસાદી તરીકે આપી શકીએ તો એ ઉદીનું પણ કલ્યાણ થાય. તો ઉદીનો આટલો મહિમા છે કે એનો તિલક કરેલો હોય તો કાળ તમારું બગાડી શકતો નથી. અને જ્યાં કાળની વાત આવે તો બધા ઉજ્જૈન તો બધાએ જોયું, છેલ્લે નહીં હતા સાંભળેલું તો હશે કે જ્યાં મહાકાલ સાક્ષાત વિરાજમાન છે. અને એ મહાકાલના દર્શન માટે એમ કહેવાય કે જે માણસો ખાલી ને ખાલી મહાકાલના દર્શન કરે એનું અકાળ મૃત્યુ થઈ શકતું નથી. પણ ભાગ્યમાં હોવા જોઈએ. ભાગ્યમાં નહીં હોય તો પણ ખાલી સદગુરુના આશીર્વાદ હોય અને માણસોની ખેવના હોય તો તેને ઉજ્જૈન જઈ શકાય. અને ઉજ્જૈન જઈને એકવાર ખાલી મહાકાલના દર્શન થાય એટલે એનું અકાળ મૃત્યુ ત્યાં જ હરાઈ જાય. પછી તેનું કોઈ પણ દિવસ અકાલ મૃત્યુ થઈ શકતું, પછી તેનું કુદરતી મૃત્યુ થાય, બાકી તેનું અકાળ મૃત્યુ થઈ શકતું નથી. અને એ ભૂમિ એટલી પવિત્ર છે, અમે જુલાઈની અંદર આયોજન બનાવેલું છે કે બધા ભક્તોને એકવાર ત્યાં લઈ જઈએ. પણ એ ઉજ્જૈન બહુ મોટું, ત્યાંના દર્શનો એમ કહેવાય કે જાણકારો એમ કહે કે તમે એક ગુણી લઈને, એક બોરી લઈને મંદિરે મંદિરે નીકળે અને એક એક દાણો મૂકે તો એ ચોખા પૂરા થઈ જાય, એ ગુણીના ચોખા પૂરા થઈ જાય, પણ ત્યાં મંદિર પૂરા થતા એટલા તો મંદિરો છે ઉજ્જૈનની અંદર. અને ત્યાં કાલ ભૈરવ જેવા સમર્થો ત્યાં બેસેલા છે. હરસિદ્ધિ માતા જેવી દેવીઓ ત્યાં બેહેલી છે કે જ્યાં વિક્રમ રાજાએ 32 વાર એ માતાજીની આરાધના કરીને કોઈ ભક્તોના કામ નહીં થાય તો એ વિક્રમ રાજા વિક્રમાદિત્ય કહેતો માતાજીને કે માતાજી આ તારે કામ કરવું જ પડે, નહીં તો અહીંથી વઘેરી જ દે. એટલે માતાજી પાછું એ કામ તો કરી જ દે, પણ એ વિક્રમાદિત્યનું ડોકું પણ એ પાછું જોઈન્ટ કરે. એવું 32 વાર થયેલું. વિક્રમ રાજાએ કાપી નાખેલા અને માતાજી એ હરસિદ્ધિ માતાજી. અને ત્યાં અનેકો દેવો વિરાજમાન છે. ત્યાં ચિંતામણ ગણેશ છે કે તમારી ગમે એવી મોટી ચિંતાઓ હોય એ સ્વયંભૂ દેવ છે, પણ એ ચિંતામણ પાસે જાય એટલે ત્યાં તમારે ગમે એવી ચિંતાઓ હરાઈ જાય. એક એક વસ્તુ ઉજ્જૈનની અંદર જોવા જેવી છે. અને જ્યાં કાલ ભૈરવજી ત્યાં વિરાજમાન છે, તો આજે પણ તે દારૂ પીએ. જો દારૂ પીવાનું અસ્તિત્વ એ હમણાંથી જ નહીં આવેલું. આ દેવલોકોએ પણ, એટલે તો આજે પણ ત્યાં પાય, પણ એને પછાડીનું એક મોટું બહુ કારણ, એને પછાડીની એક મોટી કહાની છે. પણ એ બધાને કહે તો જ ખ્યાલ આવે કે કોઈ કદાચ એમ વિચાર કરે કે કાલ ભૈરવ દારૂ પીએ એટલે આપણે પણ પીવાનું, એવું કદાચ વિચાર કરે, પણ એ કેમ પીએ એનું કોઈને જાણ નથી. જો દરેક માણસો જે જે દેવો જે જે અનુકરણ કરે તો તે પોતે કરવાની ટ્રાય કરે, પણ એ ખરેખર કેમ કરવામાં આવેલું એનું બધાને નોલેજ નહીં મળે. કે શંકર ભગવાન ભાંગ પીએ એટલે આપણે પણ જબરજસ્તી પીવી છે એ બધાને ખરું, પણ એને કેમ ભાંગ પીધેલી એનું માણસોને મગજમાં નથી. તો બધા ધ્યાન દઈને સાંભળજો કે કાલ ભૈરવને આજે પણ દારૂ કેમ પાવામાં આવે. તો જે તે સમયે એ દંતકથા પ્રમાણે અમે ઉજ્જૈનમાં એકવાર પ્રવાસમાં ગયેલા અને એ મહાત્માએ એ સિદ્ધવટ જ્યાં હશે ત્યાં બધા બ્રાહ્મણે બેસીને સમજાવેલું તે આ વાતો છે. એ શાસ્ત્રમાં હશે કે નહીં હશે એની અમને જાણ નહીં મળે, અમને શાસ્ત્રોનું જ્ઞાન નથી, પણ જેને પ્રેક્ટિકલ અનુભવ કરાવેલા, અનુભવ જ્ઞાન જેને કહેવાય, એ જ્ઞાન બધાની સામે પીરસી રહેલો છું. તો એ ઉજ્જૈનની અંદર જ્યાં કાલ ભૈરવ વિરાજમાન છે, આજે પણ ત્યાં દારૂ ચડે, એ પાત્રની અંદર દારૂ રેડે, ચોંટાડે એટલે દારૂ પી જાય. એકવાર ઇન્દિરા ગાંધીજીને વહેમ ગયેલો કે કંઈ વેક્યુમ પંપ મૂકેલો હશે, એટલે આખું ખોદાવી કાઢેલું અને પછીથી દારૂ પાયેલો. પણ જ્યાં સત્ય છે તો એ દારૂ પણ હરાઈ ગયેલો. તો એ કાલ ભૈરવજી જે તે સમયે એમ કહેવાય કે બ્રહ્માજીના ત્રણ ડોકા હતા, એમાંનું એક ડોકું એ બહુ ખરાબ અવાજ કરે, એટલા માટે એ ડોકુને આ એ ડોકું ખરાબ અવાજ કરે એટલે આ વધવામાં, આ માણસો વધવામાં, પ્રજાતિ વધવામાં હાનિ કરે, એટલા માટે એ ડોકુને કાપવું પડે. હવે એ ડોકુને કાપવું તો પડે, પણ બ્રહ્માજીનું ડોકું એટલે કાપે કોણ? કારણ કે બ્રહ્મ હત્યાનો પાપ લાગે. અને એમ કહેવાય કે વિષ્ણુજીએ મહાદેવજીને પણ કહી જોયું, પણ બ્રહ્મ હત્યાનો પાપ જ્યારે લેવાનો હોય ત્યારે કોઈ તૈયાર થતા. જો આ દુનિયાની અંદર માણસો જ્યારે કંઈક બલિદાન આપવાનું હોય ત્યારે બધા આગળ ના આવે, પણ જ્યારે લાભ લેવાનો હોય ત્યારે બધા આગળ આવી જાય. તો ત્યારે કોઈ તૈયાર નહીં થયા. પણ પછીથી આ દેવ લોકોએ વિચાર કર્યો કે હવે એક એવું પાત્ર શોધવા પડે કે જે આનો ઉપયોગ કરતો હોય, તે તૈયાર થઈ જાય. જો આ દુનિયામાં કોઈ કામ નહીં કરે તે આ કરી લાખે. સ્મશાનની અંદર મરદા બાળવા જાય તો છેલ્લે સુધી હારા માણસો તો પહેલા જ નાહી જાય. જો આ સંસારની વિટંબણા છે, પણ છેલ્લે સુધી કોણ કહી રહે? જે આની આશાવાળો હોય, ભલે એમાં ગોદ મારવા પડે, જે કરવા પડે, પણ છેલ્લે આ મળે એટલે તે બેહી રહે. એટલે આવું કામ આવા ખાસ કરી નાખે. એટલે દેવ લોકોએ વિચાર કર્યો કે હવે કાલ ભૈરવજી છે તો એના પર આ કામ કરાવવું જોઈએ, કારણ કે સૃષ્ટિના હિત માટે હતું એટલા માટે. એટલે એ દેવોએ એમને બોલાવ્યો અને પૂછ્યું કે ભાઈ, એક કામ કરવાનું છે. જો દારૂડિયા પાસે જઈને ખાલી દારૂ મૂકી દે એટલે પહેલા એની નજર ના હોય, એને તમે જે કામ આપે હા જ હોય, આ દેખાડે એટલે ના નહીં આવે. એટલા માટે પહેલા આની વ્યવસ્થા કરી હશે, એ તો જે સ્થિતિ થયેલી હતી. પણ જ્યારે એમને કહ્યું કે એક કામ કરવાનું છે, પહેલા દારૂ પાયો, પણ દારૂ પીને માણસો ભાન ભૂલે, તેમ કાલ ભૈરવજીને પણ જ્યારે આ કર્યું હશે ને પછી કહ્યું કે એક કામ કરવાનું છે, એટલે એ તૈયાર થઈ ગયો કે બોલો ને, શું કામ કરવાનું છે? અને એમ કહેવામાં આવ્યું કે બ્રહ્માજીનું ડોકુને વઘેરવાનું છે. તો ત્યારે માણસ ભાન ભૂલે એટલે એ તે કામ માટે પણ તૈયાર થઈ ગયા અને એ ડોકુને વઘેરી નાખ્યું. અને વઘેરી તો નાખ્યું, પણ પછી જ્યારે એ ભાનમાં આવ્યો કાલ ભૈરવ, ત્યારે બ્રહ્મ હત્યાનો પાપ લાગેલો, એટલે એ વસ્તુ એને પીડા આપવા લાગી. જો આ દુનિયાની અંદર માણસો પાપ કરે ત્યારે કંઈ નહીં, ગમે તે દારૂમાં કરે, ક્રોધમાં કરે, લોભમાં કરે, પણ જ્યારે એ પીડા આપે ત્યારે એ તકલીફો આપે. તો જ્યારે એ પીડાઓ એમને સતાવવા લાગી, તો ત્યારે અહીંયા ફાંફા મારે, ત્યાં ફાંફા મારે, પણ કેમે કરીને આ પીડાઓ ઓછી નહીં થાય. અને જ્યારે પાછા દેવ લોકો એસી કરે તો ત્યારે પાછા એ બ્રહ્માજી પાસે, આપણે શંકર ભગવાન પાસે અને વિષ્ણુ પાસે ગયા કાલ ભૈરવજી અને કહ્યું કે તમે મને આવું કામ કરાવ્યું અને આજે મને આ પીડા ઉપડે, તો એનો મને કંઈક ને કંઈક રસ્તો બતાવો કે જેને લીધે આ પીડા ઓછી થાય. અને એ બેવદેવોએ એમ કહ્યું કે એ કાલ ભૈરવ, તને જે આ કાર્ય સોંપવામાં આવેલું એ સૃષ્ટિના હિત માટે સોંપવામાં આવેલું, એટલા માટે ભલે તને બ્રહ્મહત્યાનું પાપ લાગેલું છે, પણ એનું પણ નિર્વાણ થશે કે તું ઉજ્જૈન, જ્યાં વિક્રમાદિત્યની નગરી છે, ત્યાં ક્ષિપ્રાવતી નદી છે, ત્યાં તું પૂર્વાભિમુખ થઈને બેસજે અને ત્યાં તું પ્રાયશ્ચિત કરે એટલે તારી પીડાનું નિવારણ થઈ જશે, ત્યાં તારી તું પીડાથી મુક્ત થઈ જશે. પણ આ કાલ ભૈરવ દારૂ પીવાવાળો હતો, એટલે નિવારણ તો થઈ ગયું, પણ એને પહેલા પ્રશ્ન પૂછી લીધો કે ત્યાં મને આ મળે કે નહીં? જો મા દુનિયાની અંદર માણસ પોતાની સેફટી પહેલા શોધી લે, એટલે દુઃખ નિવારણ થાય એ તો થઈ ગયું, પણ મારી વસ્તુની હું? એટલા માટે મહાદેવજીએ અને વિષ્ણુજીએ આશીર્વાદ આપ્યા કે જ્યાં સુધી આ સૃષ્ટિ રહે ત્યાં સુધી તારી આ વ્યવસ્થાઓ થતી રહે. એટલે આજે પણ ત્યાં જઈને બધા જ માણસો ચઢાવી આવે, એને પ્રસાદમાં એક ચરણામૃતની જેમ પીવાવાળા પીએ પણ, અને કોઈ પ્રસાદની રીતે પીએ ત્યાં સુધી તો સારી વાત, પણ આપણે જેવા કોઈ હોય તો તે ખાલી કાલ ભૈરવને આટલું કાપી આવે અને બીજું એ ઉતારી દે. જો આ દુનિયાની અંદર બધા માનતાઓ રાખે, પણ દેવે કેટલું કાપી આવે? દેવે આખી બાજી પલટાવી નાખેલી હોય, માનતા રાખેલી તેને આખી બાજી દેવ પલટાવે અને ત્યાં ખાલી આટલું મૂકી આવે ને આખો બકરો પોતાના પરિવાર હાથે ખાઈ જાય. એટલે દેવ દયાળુ કેટલા છે, એટલા માટે આજે પણ ત્યાં એ દારૂ આજે પણ ત્યાં ચડાવવામાં આવે. એ પવિત્ર ભૂમિ કે ત્યાં કાળોને હરનારો મહાકાળ પણ ત્યાં વિરાજમાન છે. તો સાંઈ બાબાએ એ દાભોલકરજીને આ પરમિશન આપી અને પછી પાછું એમ કહ્યું કે આ કથા કેવી રહે? આજે લખાઈ, સાંઈ સચ્ચરિત્ર લખાયું તો એ દીવા દાંડી જેવી, કે જેમ એક વાણમાં દરિયાની અંદર દીવા દાંડી બાંધવામાં આવે તો એ વાણવાળાને લાગે કે ત્યાં કંઈ ખડક છે, એટલે વાણવાળો આગેથી ત્યાંથી ને વાળી લઈ જાય. એવી રીતે આ સાંઈ બાબાની કથા એ દીવા દાંડી જેવી બાબાની કથા છે કે એ સમુદ્રમાં આવેલા ખડક જોડે વહાણ અથડાઈને ભાંગીને ટુકડા ન થાય એ ભયની ચેતવણી અર્થે વહાણને સહી સલામત હાંકવા માટે સમુદ્રમાં જ્યાં ખડક હોય તો ત્યાં દીવા દાંડી બાંધવામાં આવે. આ સંસાર સાગરમાં સાંઈ બાબાની કથા આવી દીવા દાંડીનો હેતુ સારે છે. આ કથા અમૃતથી પણ મીઠી છે. જુઓ, આ કથા અમૃત તો મીઠું ખરું, પણ એના કરતાં પણ આ કથા મીઠી છે. એ વડે સંસારનો માર્ગ સહેલો અને સરળ બને છે. સંતોની કથા જ આશીર્વાદાત્મક હોય છે. જ્યારે એ આ કથા કાન દ્વારા અંતરમાં પ્રવેશે છે ત્યારે અહમ, જો આ કથાથી ફાયદો શું થાય કે આ કથા અંદર જાય એટલે અહમપણું એ પૂરું થઈ જાય. અને આપણે બધા શંકાશીલ માણસો, શંકા રાખવાવાળા, આ હશે કે નહીં હશે, તો એ શંકા કુશંકાની ડમરીઓ દૂર થઈ જાય. પછી તેને સદગુરુ પર એટલી શ્રદ્ધા થઈ જાય કે મારો સાંઈ બાબા બેહેલો છે, આ દુનિયામાં મારે કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી, એટલો વિશ્વાસ આવી જાય. અને આ કળિયુગની અંદર આ કથા મુક્તિનું સાધન છે. જેમ ત્રેતામાં યજ્ઞ, દ્વાપરમાં પૂજા અને આ કલયુગમાં માત્ર ને માત્ર નામ સ્મરણ. જુઓ, નામ સ્મરણની અંદર એટલી પ્રચંડ શક્તિ છે કે સાંઈધામ પર આ બધા કિસ્સાઓ નજરો નજર જોયેલા કે ખાલી ને ખાલી નામ લેવા માત્રથી એની અંદર હું ઘટનાઓ ઘટી જાય. તો તેનો એક કિસ્સો છે. નામ સ્મરણ કેટલું સદગુરુનું કે ભગવાનનું નામ લેવા માટે હું ઘટના એક રાતમાં બની જાય. બધા ધ્યાનથી સાંભળજો. નામ સ્મરણ જ્યારે જે કાર્ય માટે તમે શ્રદ્ધાથી કરે તો એક રાતની અંદર હું બાજી પલટી જાય. બધા ધ્યાન દઈને સાંભળજો. આપણું ચીચાઈ ગામ આજે પણ એ વ્યક્તિ છે, હજુ તો નાનો છે, એ એક છોકરાનો બાપ છે હજુ તો. જે તે સમયે આજથી લગભગ 7-8 વર્ષ કે 8-9 વર્ષ પહેલાની આ વાત છે. બધા ધ્યાન દઈને સાંભળજો કે સદગુરુનું નામમાં કેટલી પ્રચંડ શક્તિ છે. આપણું પંચલાઈ ધામ આખું પદયાત્રા નીકળી ગયેલું અને એ ચીચાઈ ગામનો એ છોકરો એ વલસાડ કસ્તુરબા હોસ્પિટલમાંથી સાયકલ પર પંચલાઈ સાંઈધામ પર આવેલો. અને ત્યાં આવીને, ત્યારે આ મંદિર નહીં હતું, ખાલી દ્વારકામાં હતી, અને ત્યાં આવીને રડિયા કરતો હતો. બધા ધ્યાનથી સાંભળજો.
આ કથા એક જાતની કથા જ છે, સત્ય ઘટના છે. એ રડતો હતો, પણ તે જ દિવસે અમારી એક બહુ દિલની જીને કહેવાય, બાબાની પરમ ભક્ત કહેવાય એવી બિંદુબેન અમારી વહુ થાય, એ તે દાડે થાળ ધરવા માટે બાબાના ચરણમાં આવેલી. પણ જ્યારે આ છોકરાને જોયો કે કેમ રડ્યા કરે, તો એમણે ફોન કર્યો અને એ અરસામાં અમે મહારાષ્ટ્રની બોર્ડર પર પદયાત્રા બપોરે પૂરી કરીને જમતા હતા. અને જ્યારે ફોન આવ્યો તો ત્યારે એમ કહ્યું કે એક છોકરો અહીંયા આવીને રડતો છે, એની શું દુવિધા છે તો તું જરાક સાંભળી લે. તો ત્યારે એ છોકરાએ એમ કહ્યું કે મારું 3 મહિનાનું છોકરું છે અને એ કસ્તુરબા હોસ્પિટલમાં દાખલ છે. અને તે જ અરસાની અંદર કલ્પેશ જોશી ડૉક્ટર, આજે પણ એ ડૉક્ટર પણ છે, અને એના અંદરમાં એ કેસ હતો. અને એ એમણે જ્યારે ફોન કર્યો તો એ બાઈની સ્થિતિ બગડી ગયેલી અને પ્રેશર લો થઈ ગયેલું. પ્રેશર લો થઈ ગયેલું એટલે કદાચ ડૉક્ટરે પણ એમ કહેલું હશે કે હવે આ બચે એવી નથી. પણ કસ્તુરબામાં એમને કોઈક વ્યક્તિ મળેલ, એમણે એમ કહ્યું કે તું પંચલાઈ જા, ત્યાં બાબાનો જવાબ મળતો છે. એટલે પૈસા કદાચ એને પર હશે કે નહીં હશે, પણ એ સાયકલ લઈને વલસાડથી પંચલાઈ આવેલો. અમે તો મહારાષ્ટ્રમાં આવતા, પણ જ્યારે બાબાની ચોપડીની અંદર જ્યારે જવાબ લેવાયો તો ત્યારે એણે એમ કે જવાબ આપેલો કે તું નિરંતર મારું સ્મરણ કર, આ સંકટ પણ દૂર થઈ જશે. તો એ ભાઈને મેં સમજાવ્યો કે ખાલી ને ખાલી તું સ્મરણ કરતો કરતો નિરંતર કર્યા કર, આ તારા પરનું સંકટ દૂર થઈ જશે. અને એ ભાઈ એક તો દુઃખી થઈ રહેલો, એક તો નાનું બાળક, અને સાયકલ પર સ્મરણ કરતા કરતા એ ગયો હશે કે નહીં ગયો તે તો હવે એ જ જાણે. પણ જ્યારે સાંજે અમે જ્યાં રોકાવાના હતા ત્યાં એમનો ફોન આવ્યો કે સતીશભાઈ, મેં તો પરવારી ગયો. એટલે મને પણ એમ થયું કે કદાચ બાઈ મૃત્યુ પામી હશે. પણ એ જ્યારે રડવા લાગ્યો એટલે મને પણ એમ થયું કે કદાચ 100% પણ આવું બની નહીં શકે. એકવાર સદગુરુ જે જવાબ આપી દે તો પછી સૂરજ પશ્ચિમમાં ઊંઘે, બાકી એના કરણીમાં કોઈ પણ બદલાવ આવી શકતો નથી. એટલે બાબાનું વચન કોઈ પણ દિવસ મિથ્યા નહીં જાય. એટલે મેં એ છોકરાને પૂછ્યું કે હું મૃત્યુ પામી? તો એ કહે કે નહીં, પણ ડોક્ટર એમ કહે કે કંઈ મળે નહીં એટલે એને તું ઘરે લઈ જા.
અને જ્યારે એ બહુ નબળો થઈને રડવા લાગ્યો તો મારથી એને ખાલી એટલું કહેવાયું કે આટલો બધો નબળો ન થઈ જા, ભગવાન પર ભરોસો, મૃત્યુ થોડી પામી છે, એટલે તને સ્મરણ કરવા કહેલું એટલે તું કરતો ખરો. પણ એ શબ્દો થોડાક મારથી જોરમાં બોલાયા, કારણ કે એ બહુ નબળો થઈ ગયેલો, તને રડવા લાગ્યો એટલા માટે, એટલે શબ્દો થોડાક જોરમાં બોલાયા એટલે એને ખોટું લાગ્યું. અને એમણે એમ કહ્યું કે આજે મારી થોડીક પરિસ્થિતિ ખરાબ આવી એટલે તું પણ મારી સાથે ગરમ થઈને વાત કર. આ એક દેશી ભાષા. પણ મેં એમને એમ કહ્યું કે તો કદાચ મેં તારી માફી માંગુ, પણ ઘરે આ બાઈને લઈ જઈને કોઈ અર્થ નહીં મળે, મૃત્યુ થોડી પામેલી છે, એટલે જ્યાં સુધી એ રહે ત્યાં સુધી તો દવાખાને રહેવા દે. એટલે એમણે વળતો જવાબ આપ્યો કે સતીશભાઈ, હવે મેં તારી પર ફોન નહીં કરું. પણ વળતામાં મેં પણ જવાબ આપ્યો કે તું ફોન નહીં કરે તો કંઈ નહીં, પણ ખાલી ને ખાલી આનું સ્મરણ કર્યા કરજે. અને ફોન એમણે કાપી નાખ્યો. અને એમણે એમ કહ્યું કે આ બેઠો નામ સ્મરણ કરવા માટે, એટલે એ બાઈનો ખાટલો હશે ત્યાં એને નામ સ્મરણ ચાલુ કરેલું કે હું કરેલું તે એ જ જાણે. પણ અમારે રાત પતી ગઈ ને વાત પતી ગઈ. જ્યારે અમે નાસિક નજીક સવારમાં ગયા ને મને યાદ આવ્યું કે હું સ્થિતિ થઈ હશે, એટલે મેં સામેથી ફોન માર્યો. સામેથી ફોન માર્યો તો એમણે એ છોકરાએ ફોન એમની ઘરવાળીને આપી દીધો અને એમ કહ્યું કે મેં તો ચાઈને નાસ્તો કર્યા કરતી છે. તો એ નામ સ્મરણમાં કેટલી પ્રચંડ શક્તિ છે કે હાજે તો મૃત્યુને આરે હતી, પણ એના ધણીએ ખાલી ને ખાલી નામ સ્મરણ કર્યું તો હવારે તો એ ચાઈને નાસ્તો કરતી થઈ ગઈ. એટલું નામ સ્મરણનું મહત્વ છે. આ વિષ્ણુ સહસ્ત્રના નામનું એટલું મહત્વ છે. એ ચાહે વિષ્ણુ સહસ્ત્ર હોય કે સદગુરુનું નામ હોય, બધાનું ફળ સરખું જ છે. પણ વિષ્ણુ સહસ્ત્ર એક સદગુરુએ કૃપા કરીને આપણને આપેલી છે. એના પાઠો જ્યાં જ્યાં કર્યા તો ત્યાં પરમ મંગલ થયું. અરે આ સુધી વાત કરીએ તો અમારા નેવરી ગામની અંદર વારંવાર એક્સિડન્ટો થતા હતા. સરપંચને ચિંતા થઈ, આ એક અઠવાડિયામાં કેટલા માણસો મરી ગયેલા. સરપંચને ચિંતા થઈ અને બાબાનો જવાબ લેવા આવ્યા અને બાબાએ એમ કહ્યું કે ત્યાં વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરો. ચોમાસામાં કર્યા તો આજ સુધી ત્યાં એક પણ એક્સિડન્ટ નહીં થયો. આની અંદર એટલી પ્રચંડ શક્તિ છે. આપણા ઘરે પણ આવી આસુરી શક્તિઓ કામ કરતી હોય અને ત્યાં કુટુંબ પરિવાર કે ભક્તો જોડે પાઠ કરવામાં આવે તો એ અસુરી શક્તિઓને પણ ત્યાંથી ભાગી.